નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના ચણાસર મુખ્ય પ્રાથમિક શાળામાં નાના ભૂલકાઓને કાચું અને ગુણવત્તા વગરનું ઢોર પણ ન ખાય તેવું મધ્યાહન ભોજન આપવામાં આવતી બૂમ ઉઠવા પામી છે. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચણાસર મુખ્ય પ્રાથમિક શાળામાં તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના રોજ બાળકોને અધકાચી ખીચડી આપતી હોવાની વાલીઓની બૂમ ઉઠવા પામી છે. સ્કૂલ મેનેજમેન્ટને કોઈ પૂછવામાં આવતું નથી કે મિટિંગો બોલાવવામાં આવતી નથી, ફક્ત કાગળો પર ઘોડા દોડતા હોય તેવું આ શાળામાં જોવાઈ રહ્યું છે. ઝાલોદ તાલુકાની મોટાભાગની પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજન યોજનામાં મધ્યાહન ભોજન સંચાલકો અને શિક્ષકોની મેળાપણ હેઠળ મધ્યાહન ભોજન તેલ વગરનું અપાતું જોવા મળી રહ્યું છે. બાળકો આવું ગુણવત્તા વગરનું ભોજન ઘણા ખરા ખાતા નથી અને ઘરે જમવા જતા હોવાનું જાણવા મળ્યું છે. વધુમાં એવું પણ જાણવા મળ્યું છે કે જે મધ્યાહનના બિલો રજૂ કરવામાં આવે છે તે લીંબડીના ચંદ્રમણી સ્ટોરની બિલ બુક બનાવી અને શાળાના સંચાલકોને કડકી કરી એક જ વેપારીના બિલો રજૂ કરવામાં આવે છે, જે ખરેખર શંકાશીલ લાગે છે. જેની પણ સેલ ટેક્સ, ઇન્કમ ટેક્સ અને સમક્ષ અધિકારી દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ છે. સંચાલકો પાસેથી નાણાંની કટકી કરતા હોવાની વાત પણ લોકો દ્વારા જાણવા મળે છે. કોઈ લીમડાના એક જ વેપારી ખોટા બિલો રજૂ કરી અને મધ્યાહન ભોજનમાં મોટા માથા દ્વારા મોટો ભ્રષ્ટાચાર કરતા હોવાની વાત લોકોમાં વહેતી થતી જોવા મળે છે. તો મધ્યાહન ભોજન શાળાના બાળકોને કુપોષણથી મુક્ત કરવાની એક સરકારની યોજનાઓને વેગવંતી બનાવવાની કોઈ મધ્યાહન ભોજન સંચાલકો અને શિક્ષકોની મિલીભગતના કારણે બાળકોને કુપોષિતમાંથી બહાર લાવવાના બદલે બાળકોના વિકાસ સાથે ચેડા કરવામાં આવતા જોવા મળે છે, જે દાહોદના કુપોષિત આંકડાકીય માહિતીના પુરાવા જોવા મળે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman sensing Bariya, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.